અને આપણે નામ રાખ્યું છે અપ્પુ ગામડિયું. Hey guys, welcome back to my new vlog. તો આજના vlog માં તમારું બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે નીકળી ગયા છે આપણે મેઘરજ, થોડું એ કામ પતાવી અને પછી આપણું કિચનનું કામ ચાલુ કરશું. અને આ બાજુ બા સુઈ ગઈ. દવા પીધી? બા, દવા પીધી?
હવ.
ખાવા બા ખાઈ લીધું?
હવ.
બરાબર. તબિયત સારી હે ને?
હવ.
હા, બરાબર. તો ચલો મિત્રો, બાની તબિયત ઓકે છે અત્યારે. અત્યારે આપણે જવાનું છે મેઘરજ, બરાબર? તો નીકળી જઈએ મેઘરજ. મિતાનસિંહ તૈયાર થઈ ગઈ છે અને મમ્મી તૈયાર થઈ ગઈ છે. તો ગાઈઝ, અત્યારે આપણો આ લુક છે અત્યારે ફાઇનલ લુકિંગ. અને આમાં કરવાનું છે હજુ, અને આમાં કરવાનું છે થોડું વ્હાઇટ કલરનું થોડું પેઇન્ટિંગ ડિઝાઇન, એ આ કરશું આપણે મેઘરજ થઈને. મેઘરજ નિતાનસિંહના આધાર કાર્ડ કઢાવવાનું છે, એ બધું કામ પતાવી દઈએ પછી જઈએ. તો ચાલો મેઘરજ જઈએ. તો ગાઈઝ, અત્યારના સાંજના સમયે વિલેજ કુકિંગનું કલર કામ ચાલુ કરી દીધું છે આપણે. અને અત્યારે આટલું કલર થયો છે. હજી આપણે નામ પેઇન્ટિંગ કરવાનું બાકી છે. આ વિલેજ લુકિંગનું કલર તો અત્યારે આટલું પતાવ્યું છે અને હજુ નામ પેઇન્ટ કરવાનું બાકી છે. અને આ અમારા બા નાવા માટે નીકળ્યા છે. ના આજો બા.
બને.
તો મિત્રો, ચાલો તમને અત્યારે બતાવું જે આપણું ગામડિયાનું જે બેકગ્રાઉન્ડ માટે જે સેટઅપ રેડી કર્યું છે તે. ચલો તમને બતાવું કે ભાઈ કેટલે પહોંચ્યું આપણું કામ. આ છે આપણું અપ્પુ ગામડિયો village cooking real life. આવું છે આપણું વિલેજ કુકિંગનું બેકગ્રાઉન્ડનું લુક. અને મિત્રો, તમને બતાવી દઉં કે આપણે આ પટ્ટું બનાવ્યું છે. અહીંયા રાખવાનું છે યુટ્યુબનો લોગો, અહીંયા રાખવાનો ઇન્સ્ટાગ્રામનો લોગો અને આ રહેશે ફેસબુકનો લોગો. અને આપણે નામ રાખ્યું છે અપ્પુ ગામડિયું. તો આપણે અપ્પુ ગામડિયું રાખવાનું નામ એક જ છે કારણ મિત્રો, કેમ કે થોડું અપ્પુ મારું નામ છે, કેમ અપ્પુ આપણું નામ છે, અને આ ગામડિયું નામ રાખવાનું કારણ એ છે કે જે આપણું ગામડિયું લુક આવે એટલા માટે થોડું, અને નેચર સાથે સંકળાયેલા છે એટલે અપ્પુ ગામડિયું village cooking and real life.
પપ્પુ પાસંદ.
જે આપણી રિયલ લાઈફ હશે એ જ બતાવશું, બાકીનું કંઈ નવા નાટક કરવાના નથી થતા
પપ્પુ પાસંદ.
એટલા માટે. તો ગાઈઝ, અત્યારે આપણે વિલેજ કુકિંગનું કલરનું કામ થઈ ગયું છે અને પેન્ટિંગ પણ થઈ ગયું છે. ચલો તમને ફાઇનલ આપણો લુક છે તે તમને બતાવું. આ છે આપણું વિલેજ કુકિંગનું ફાઇનલ લુક. તો મિત્રો, કેવો લાગ્યો કમેન્ટ કરજો. અને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આ બને છે ચા. હવે ચા બી પીને રેડી થઈ ગયા. મળશું નવા વિડીયો સાથે અને નવા કન્ટેન્ટ સાથે. તો મિત્રો, બનાવી રહો આપણી ચેનલ સાથે.